ખાંભાના ડેડાણ ગામે GHCL ફાઉન્ડેશન વિક્ટરના ઉપક્રમે પશુ સારવાર કેમ્પ યોજાયો, જેમાં પશુઓને લગતી તમામ સારવાર આપવામાં આવી. GHCL દ્વારા યોજાયેલ આ કેમ્પમાં ડેડાણના સરપંચશ્રી સહિત અગ્રણીઓ રહ્યા હતા ઉપસ્થિત.
GHCL ફાઉન્ડેશન ડેડાણ ગામે આજે પશુ સારવાર કેમ્પ, નિઃશુલ્ક પશુ સારવાર કેમ્પ માટે અમે આવ્યા છીએ. ત્યારે અ, અમારી ટીમ સીએસઆરનું જે કામગીરી કરી છે, ખેતીવાડી, આરોગ્ય અને ઉમ, વધારે પડતું ઓર્ગેનિક તરફ આપણે વધીએ એના પ્રયાસ માટે GHCL ફાઉન્ડેશન અ, કેટલાય વર્ષોથી કામગીરી કરે છે. આજે નિઃશુલ્ક રીતે પશુની સારવાર.